હાલો તો વાગી ગયા છે હવા દહ અને જા ભાદરવાનો વરસાદ કેમ બાકી જા વાદળી હે એક અને આવવા માંડે તો મોટે મોટે છાંટે આવવા માંડે અને ના હોય તે કઈ ના હોય. જા આખરી બધું વયું જાહે. જો છાંટા કેવડા કેવડા હે જા અહીંયા દેખાય. અને ભેહું બાંધવાનું કામકાજ ચાલુ છે. સરવા ગયા ને એ હજી આવ્યા નથી. તો તો જસ્મીનભાઈ આને બાંધી દઈએ ને એ ગયો તો નેદવા. અને બપોર પછી જો ટાઈમ જડે ને તો આપણે જવું છે. આ કેવો ગારો કરે એ ઉપર આધારિત. જો ઈ ભેહું બાંધે. જસ્મીન, કેવું ખડ છે? મોટું મોટું છે ને તે હાવ ઘાયા ઘા ભારી થઈ જાય એમ છે. શેરું એ શેરું જો ગયું બધું આમ. આખરી વયો જાય વરસાદ આવો હોય. અને મમ્મી જો છે ને રાયડું નાખે છે, ટમેટા લઈ આવો ને શાક મંડો બનાવવા. તો હાલો આપણે અહીંથી ફ્રીજમાં ટમેટા લેતા જઈએ. જરાક છાંટા વયા જાય ને તો પછી હું કહું જાઉં. જો વાદળી હતી આખી. હે ઝાડવાનું છાંયો તો ભાઈ ના જ આવે ને છાંટો. જે આ બધાને બાંધી દીધા. એ જસ્મીન સામું જોઈ કે આ મને લઈ જાય છે આખણી કે ના. અને જે આ બધા સરીને આવ્યા, એકલા એકલા રેઢિયા છે અમારા આ બધા. કા પૂરું એકલા એકલા સરી આવે ત્રણે ત્રણ. જો એક આ પાડી, એક આ પૂરો અને એક આ. અને આને બેને આપણે પાઈ દીધું છે દૂધ અટાણમાં. આખી રાત હુવા નથી દેતી, હાવ રાડો રાડ હોય. આપણે ઉધરા ખાય ને તો એ ઉપડી જાય. એને એમ થાય કે આ કોક ઉઠી ગયું. જો છાંટા હોય ફૂલું મીંડું આવા વયો ગયો વરસાદ. અને હું તો કીધું ની વાઈટ જોઉં હું સીતાફળ જો પાકે ને તો ખાઉં, મને બહુ જ ભાવે સીતાફળ બહુ વાલા. પણ હજી કાચા હે. મમ્મી એમ કહેતી હોય કંઈક આમાં ઓલું થાય ને પછી ખુલે ઓલા. જા આ હે ને કારા મીંડા થવા પછી એને વડા થાય ને એટલે આપણે બાજરામાં નાખ દે. હું જો આવા હોય ને એ છે ને અહીંથી શું હોય કુંજણી જો આવા થઈ જાય છે, નકર આ સીતાફળ મોટું થાય ને જોરદાર મસ્તીનું મીઠું ખાવાની મજા આવે. જો કેટલા સીતાફળ છે પાખીએ ને તઈ તો બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ કાયમ પાખીએ. જા ડાયરખીમાં ઘણા હે પણ આમ છે ને ઉપરથી ના દેખાય જા આની કોરા. એમ તો ઘણાય મોટા મોટા થઈ ગયા હે. હરખા આમ હેઠા બેહીને જોઈને સીતાફળી હેઠેથી તો દેખાય. જો કેટલા છે. અને મીઠા હે ને તે ખાવાની મજા આવે. બાકી વેચાતા લઈને એમાં આવો સ્વાદ ના હોય ઘર જેવો ભાઈ. અને જતા આ બાજુ કવડું કવડું ખડ થઈ ગયું. દાડમીમાં એક દી મારી મમ્મી ચોખ્ખું કર્યું પણ પાછું ખડ તો થવાનું છે, વરસાદ વેરહા રાખે. જ્યાં બધું ચોખ્ખું કર્યું પાછું થઈ ગયું ખડ. જાય રહ્યા સીતાફળ. આમાં જગ્યા થવા માંડે ને પછી આપણે બાજરામાં કે કોથળીમાં રાખી દઈએ ને તો તરત પાકી જાય. જો અને જો મિત્રો ઘરના કારેલા હવે માંડ્યા છે થાવા. જો આ તો હમણાં બે દીમાં અસલ જબરું થઈ ગયું છે એવું. અને આ જો હાવ ઘાયે ઘા હોય કરે કારેલા. અને વેલો આમાં સેતુડીમાં સડાવી દીધો છે ને તે રૂપારા આમ અસલ થાય છે કારેલા.
અને કાલ મારા પપ્પા કિલો એક લઈ આવ્યા, એટલે બધા જોઈ નહીં પણ તો એ લઈ આવ્યા છે. તે હવે કાલે આપણે શાક બનાવવાનું છે કારેલાનું. અને સેતુડા જો હજી કાચા છે, પાયકા નથી. જારિયા છે ને મસ્ત મજાના બધા. હાલો તો વાગી ગયા છે પૂણા અગિયાર અને મમ્મી જો રોટલા બનાવે છે, ઝાખું ઝાખું દેખાય છે ને. આપણે બનાવીએ છીએ શાક, સેવ ટમેટાનું શાક બનાવું છું ને મમ્મી બનાવે રોટલા. હાલો તો વાગવા આવ્યા છે બાર ને આપણે આવી ગયા છે આપણી માંડવીમાં. માંડવી ભાઈ દૂર થઈ ગઈ છે હાવ. જો આમનું તો કંઈ ખડ નથી જાજુ, કોક કોક જા હું વડું વડું છે, બાકી ઉમણું બહુ ખડ છે. નેદાઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. જા ઓલી પાખી માંડવી હતી ને એવું પૂગી લીધું આને, થોડીક મીસી છે ને. આ તા જો ભાઈ ગોઠણ ગોઠણ હામી છે, દૂર છે હાવામાં, ધ્યાન રાખવું પડે, નકર આમાં નાગ બાપા બેઠા હોય તો હુજે એમ નથી કામ. હમ હમ કામ કરી પાણી ભાવે ને, આ ઘેરે ને ઘેરે ના ભાવે. અને શિયારી કોજો બધા ને દે હે ને એવું હાલે હે બધાને. અમારે સાડીઓ સાડીઓ તો રોગો છે કહેવાનો, ભૂંડડા આવે હમણાં. જસ્મીન કહેતા હતા જે આવું છે રખોલે શું કરે હવે. અને હજી જો માંડવીમાં હુયા બેહે છે, ફૂલ ઉઘડે છે.
આ આ ભૂંડણાના કારનામાં જોતા આ જોતા ખરી તું આમ જાય તો ખબર પડે ને.
ક્યાં અરે ભૂંડડા એવી લોહી પી લીધો. ક્યાં દેખાડો તા
કેમ આ જોતા આવા કરી વયા ગયા.
જોઈ લ્યો
ઉસકા ઉસકા હું પછી વળી છે ને હું હવે લાગે છોડવા નથી ભેગા કરતી.
આ ભૂંડડાઓનો ત્રાસ જો ખાઈ ગયા.
થળિયા હેખે કાઢી લીધું છે, પણ અમુક થળિયા જીવતા હે ને તે કીધું જો આમ ચોંટાડી દે જા આ જમીનમાં.
હમ એમ સોટાડે ને આમ ધૂળ કરી નાખે આમ. જા ડેડવા થયા ને એટલે હવે લોહી પીહે. ડેડવા કેવા ઠાવકા છે
અરે બાપા, દુનિયાનું ભગવાનની આમાં ફાલતા દીધો છે, પણ ભૂંડા રેવા દે તો ને.
જારિયા ડેડવા.
એટલો તો હુયો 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 ને દુનિયાનું આમાં દોડતા ગયા ને ઉસકાવતા ગયા એવું કર્યું
હા હુયા ઘણા હે હજી, હજી તા હુયો બેહે છે, બીબડા છે. જારિયા
અને વાહે મને કૂબો લે આમાં ક્યાંક ભૂલી ગઈ ને.
ખૂબ. હાલો તો વાગી ગયા છે હવા બાર અને જાઉં છે ઘેરે બપોરા કરવા. જા અમારી ગિરનાર કેમ બાકી પથરાણી, મને તો આવી આશા નહોતી કે આના પાટલા ભટકીએ ગિરનારના. આપણે કોઈ દી વાવી ના હોય ને એટલે કંઈ ખબર ના હોય. જો પાટલા ભટકી ગયા ગિરનારના, એટલે ખૂણામાં જ છે. જો એ કારી વાદર જેવી છે. જસ્મીન એ કેમ ઓલી પીરી ના કારી? હમ અને ઓલી ત્રીસની જારી એ તો ઠીક, પણ એમ નહીં કાળી કેમ? હા જસ્મીન જો કઈડમાં લુગડું બાંધીને જા બાસકા ખડના ભર્યા છે. અને ચાલો ડોસીમાં થાકી ગયા, ડોસીમાં હવે એમ કે જે વયું જાઉં છે,
હવે તો પાણી એ નહીં, મને કુદરતી જોતા એમ થયું ઝટ ઝટ પાણી પી લવે.
શરદી થઈ ગઈ ભાઈ. ભાદરવાનો તડકો એવો હોય પણ હમણાં બહુ નથી ને તડકા કંઈ કંઈક જ પડે એટલે વાંધો નથી બહુ.
પાણી
બાકી ભાદરવાનો તડકો ખમાય નહીં, તાવ આવી જાય પાછો ઉતરે નહીં. એક તો માંડ માંડ ઉતરો છે. ચાલો બપોરા કરી આવી અને પાછા આવ્યું જરીક વાર પોરો ખાઈ.
કાલ તો મેળો હે એટલે કાલ તો આવા હે નહીં વાડીએ. અને એકાદો ડેડો ખાઈ લે ને તો ઉધરસ ઉપડી જાય હો ભાઈ. હાલો તો વાગી ગયા છે હવા પાંચ અને એને જ થોડુંક મોડું થઈ ગયું વ્લોગનું, કારણ કે આપણે થોડાક કામમાં હતા ભાઈ. અને છે ને આપણે જો એક જસ્મીનભાઈ એક બત્તી લેવો ને એક જયદીપભાઈ લેવો, બે અલગ અલગ લીધી. જસ્મીની આ ઓલી લીધી, આ શું કહેવાય ભૂંડડા બહુ આવે ને હમણાં, તે અંધારામાં હે ને બત્તી ચાલુ થાય, એમાં ચાપ કે એવું કંઈ નથી, ના નીકળે એટલું ઓછું નવીન નવીન આપણે ખબર ના હોય. તો આ બત્તી હે ને અંધારામાં ચાલુ થાય અને અંજવાળું થતા ભેગી બંધ થઈ જાય, એમાં ચાપ કે એવું કંઈ ન મળે, સેલ ઉપર હાલે એમ કહેતો હતો. એ જો જસ્મીન આવી લઈ આવ્યો બત્તી અને જયદીપ બીજી લઈ આવ્યો, એ તો ઓલી લીધી એની જીનકુડીક આવે ને એ. આજ બે ભાઈઓ કહે છે રખોલે જવું છે, હમણાં ભૂંડડાઓનું વધી જાય છે ત્રાસ હમણાં. આવો છોડવા આખા આખા હે ને કાઢી કાઢીને ડેડવા ખાઈ ગયા ને એમને નાખીને જો આવી રીતના હે ને અંધારું થાય ને જરા કંઈ એટલે ચાલુ થઈ જાય. બ્લુ ને લાલ કલરની લાઇટ જો અંજવારામાં બંધ થઈ ગઈ. અંધારું થાય એટલે તરત ચાલુ. ને કાંઈ એટલું બધું તો અંધારું નથી, એમ તો લેમ્પ ચાલુ છે પણ દરવાજાની પાછળ જો આમ રાખીને તો તરત ચાલુ થઈ ગઈ. તો શું થાય આનાથી ભૂંડડા કોઈથી બીતા જ નથી, આનાથી કામ બીહે, માણસથી ના બીએ. અને હે ને કાલ છે મેળો, તો આપણે કાલનો દી એક છેલ્લો મેળો છે તે મેળો કરી લઈ અને પછી વળી પાછા મંડીને નેદવા જ ઘડીક વાર ગયા હતા, પણ બપોર પછીનું નથી ગઈ, કપડાને ધોવા નહોતું ને એટલે મમ્મીની ગયા હતા ઘડીક વાર. એમ ખડ બહુ છે મોટું મોટું, ઘાયા ઘા છે ને ભારી થઈ જાય એમ છે. અહીંયા તો બધા હે ને ચીપડું ખાય છે ને એવી ને તેમાં ભૂરો રાયડું દે ભાઈ, ભૂરો. અને હાલો આપણે હવે એડિટિંગનું હાવ મોડું થાય છે બહુ જ. અને અહીંયા બને છે ચટણી, મરચાં, ધાણા ભાજી, લસણ ત્યાર માથે ફોલેલું લઈ લીધું. મારે કાલે મેળે જવું ને તે મેં હાટું ફોલીને રાખ્યું કે જટ જટ છે ને હવે શાક વઘારાઈ બે કરીને ખાઈ ના આવે માં.
પણ મારે બે જ કરી જોઈએ લા. બે લહણ વાળી જાજી ના ભાવે, આ મરચામાં લહણ જાજી ના તો શાસ્ત્રમાં એમ કે રૂપારું લાગે મને થોડોક ટેસ્ટ આવે.
અને હમણાં આપણે બી થઈ રહ્યા હે માંડવીના.
ધાણા ભાજી કેમ બાકી જતા મૂળી હાખી ઉખાડી લીધું મેં.
હમ હાલો તો મારી મમ્મી બનાવે છે ચટણી. આપણે એડિટિંગ કરી લઈએ, કારેલા મોરીને રાખવાના છે, કાલે આપણે કારેલાનું શાક બનાવવાનું છે. પછી મેળે જવું એટલે જટ જટ બધું ચૂલાનું અહીં હોય એને હાટું કરવું પડે ને. આપણે કોઈ દી ને એમ હોય જ નહીં કે આજે આપણે એને ચૂલાનું કરવાનું પોરો આવ્યો, એવું કોઈ દી હોય જ નહીં. શેરું હાટું છેલ્લી, બાકી કોઈ હાટું માણસ હાટું કંઈક બહારથી કે લેતા હોય તો શેરું હાટું બનાવવું જ પડે. અને આ બાજુ જો જસ્મીનભાઈ એની ભેહું બાંધે છે ને. હાલો આ સાથે આપણે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.